તો છે ને ફ્રેન્ડ, આજે છે ને આપણે ગયા હતા ને આપણા શું કહેવાય ફ્રેન્ડને ઘરે, તો એને છે ને મસ્ત મજાના એક આપણે રોપ આપ્યા છે ફૂલના. તો એ ફૂલના રોપ છે ને એનું આપણે વાવેતર કરવાનું છે. વરસાદ તો નથી થયો પણ વાવી દઈએ એટલે આપણે રૂટિન પાણીના અંતે ક્યારે પાતા હોય તો ઉગી જશે અને પછી એને વરસાદનું પાણી એ મળી જશે. એટલે આપણે વાવવાનું છે. આજે શું કરવાનું છે? વૃક્ષારોપણ કરવાનું છે ને?
હા.
હાલો કરીએ.
હાલો.
તો જો હું તમને કહેતી હતી ને એવી રીતે આપણે છે ને હવે મસ્ત મજાના રોપડા વાવવા છે. એટલે રોપ આપણે લઈ આવ્યા છે, એ જો અહીંયા અહીંયા આપણે વાવશું હમણાં. આપણે છે ને અહીંયા મસ્તીનું વાવવાનું છે, એટલે જરા જરા ખોદવું પડશે. બે એમાં રોપ છે, લઈ લઈ.
એ રોજ છે.
પછી આપણે ક્યારે પાવાના છે.
હમ.
કચરો હવાર વાયરો ભરતા ભૂલાઈ ગયો છે. જો આવી રીતે વાવી દેવું મિત્રો. જરાક ઊંડો ખાડો કરવો પડશે, નકર રોપડા નહીં વવાય. જો આવી રીતે એક રોપ વવાઈ ગયો.
એક રોપ વવાઈ ગયો છે. હવે આપણે બીજો રોપ વાવવાનો.
જો આવી રીતે એક રોપ આવ્યો, આપણે થોડા થોડા અંતરે રોપ વાવશું. બીજો આપણે જો અહીંયા વાવી દઈએ.
જો આ ખોદાઈ ગયું. જો બીજો રોપ વવાય છે હવે.
હવે બીજો રોપ વાવીએ છે. અહીં વૃક્ષ વૃક્ષારોપણ હાલે છે.
હા, વૃક્ષો વાવો, જીવન બચાવો.
હમ ચોમાસું આવશે તો અસલ થઈ જશે કા મિત્રો?
હા.
ઊંઘ નહીં આવે મમ્મી.
હમ જો આ રૂપે હોય.
આ બીજો વવાઈ ગયો. અહીંયા પેલો હતો, આ બીજો આવી ગયો જો અહીંયા.
બહુ આટલા નજીકથી લેવાની જરૂર ન હોય કાના.
ઓકે, આ જંગલમાં આવી કે હું તું?
જો હવે આપણે જંગલમાં આવી, જંગલમાં
તો હવે આવી દે, બીજો ક્યાં વાવવાનો છે?
બીજા વાવો છે. હવે આપણે વાવી બધા રોપ અને બતાવશું હો.
હમ જો મમ્મી કઈ હવે બેહીને કરે છે.
રોપ વાવવું બેઠા ઊભા ઊભા થાકી ગઈ, બેઠા બેઠા વાવવું. હવે જો આ ઝીંકાક ઝીંકાક રોપ છે ને તે બેઠા બેઠા વવાઈ જાય છે, પછી મોટા થાય મસ્તીના.
હા હમ પછી થાય રૂડા રૂપ જેવા.
હા, રૂડા રોપ જેવા મસ્તીના થાશે.
હા
આપણે છે ને આમાં થોડા થોડા અંતરે બધે વાવી જવા છે. રોપ લઈ આવ્યા, મતલબ દસ બાર લઈ આવ્યા રોપ અમે, તે બધા વાવી જાય અહીંયા બાર ક્યારામાં.
હા હા.
આ છે ને બારમાસી છે, એટલે આને ગાયું કે ઢોર કે બગાડે નહીં, ખાય નહીં, એટલે એને મસ્તીને આપણે વાવી દેવા છે બાર.
હમ
તો જો મિત્રો, આપણે છે ને બાર વાવી આવ્યા છે અહીંયા રોપ. હવે આપણે થોડાક રોપ વધ્યા છે એ આપણે અંદર વાવવાના છે. અને આ છે આપણું હથિયાર, અને આ કરવાની છે માથાકૂટ. હાલો,
હથિયાર લઈને માથાકૂટ કરવા જાઉં.
ના ના માથાકૂટ નથી કરવી આપણે છે ને સ્વેચ્છાએ પ્રેમથી વૃક્ષારોપણ કરવું છે, તો આપણે હાલો અહીંયા વાવવા માંડીએ.
અહીંયા આને માથા.
હાલો
ના, મારા માટે વાવવાનું છે.
અહીંયા વાવીએ. જો અહીંયા
અરે મારા હાથમાં છે વૃક્ષારોપણ વૃક્ષ.
વૃક્ષ હું દઈ દઉં, લાવ.
અરે મમ્મીને કહું છું,
શું થાય બેન, મારે કામ છે.
આવી રીતે વાવવાનું કંઈક ચાલુ કરીએ છીએ. હવે તો બહુ ઝાઝા રોપ નથી, બે ચાર જ વધ્યા છે.
એ બે બે ભેગા વાવીએ જ ના થાય.
ના રોગ રોગ બે હવે મોટા થશે એટલે કે ગુણ થઈ જાય આમ પસરે બહુ.
અને ક્યાં વૃક્ષ કહેવાય?
આમ લગભગ તો બાર માસી કહેવાય, પાંચ પાકડી વાળા
તો તે તેર માસી કોણ કહેવાય?
બાર માસી કારણ શું ખબર? આ બારે માસી, આની કઈ ઋતુ ના હોય.
રેડી?
હમ આવી રીતે વાવી દઈએ બધાય. હાલો મિત્રો, આપણે ક્યારામાં જે વાવવાનું હતું એ બધા રોપડા વવાઈ ગયા છે, અને હવે આપણે છે ને આ પાણી પાવાનું છે નળીથી.
નળીથી પાણીપુરી બનાવવાની છે એમ
પાણી પૂરી નથી બનાવવાનું, પાણી પાવાનું છે.
એમ
તમને તો પાણીપુરી જ સાંભળે છે. અને જો આપણે વાવલ છે ને એમાં શું છે ખબર?
પાણીપુરી.
જો આ ટિંડોરી છે, ટિંડોરીનો વેલો છે, ટિંડોરીનો જો આ.
હમ
અને એમાં ઝીંકુક ટિંડોરું પણ આવી ગયું છે. જો એ રહ્યું, એક અહીંયા છે, એક અહીંયા છે. તો આ વર્ષના આ સિઝનના પહેલા ટિંડોરા છે. અને આ છે નાગરવેલ.
આ નાગરવેલના પાંદ હોય એ છે, ઠાકોરજીને આપણે બીડું ધરાવતા હોઈએ, સવારે પૂજા કરતા હોઈએ કાનાની ઠાકોરજીની, તો એમાં આપણે બીડું ધરાવતા હોઈએ, એ બીડામાં ઉપયોગ આવે નાગરવેલના પાંદ. બાકી પાંદ આપણે ઓલા ખાતા હોય એ પાંદ આપણે બનાવતા નથી આનાથી, આ ઘર માટે આપણે છે. તો આવી રીતે બધા વેલાનો ગૂંચળો ભેગો વાટી દીધો છે. અને અહીંયા છે એલોવેરા, એનો એલોવેરા આપણી ભાષામાં કુંવાર.
આલોવેરા, આલાવેરા
જો આ છે એલોવેરા. કોઈ પણ માણસને આપણે જરા કે કોઈ પણ વસ્તુમાં આપણે દાજી જતા હોઈએ, ચા કે વરાળ કે કોઈ પણ દાઈ હોય જરા તરા કે આપણે કંઈ, તો આ એલોવેરાને લઈ અને કાપી અને અંદરનો ગરફને લેપ હોય ને એ આવી રીતે લગાડી દઈએ તો દાઈજાનો ડાઘે નથી રહેતો અને ફોડલાય નથી ઉપડતા. તો એટલે એલોવેરા અમે ઘરમાં વાવી છે. અને મોઢા ઉપર લગાડાય તો એ સારું રહે, વાળમાં લગાવીએ તો એ સારું રહે. અને એ એલોવેરા છે ને એ કડવી છે, એટલે આપણી ભાષામાં કડવી કુંવાર છે. અને આ એલોવેરાનું જો એક રોપ છે, તો આ છે ને આ એલોવેરા છે મીઠી.
એ ચાયખર લાગે.
હા ચાખલ ખરેખર એ એલોવેરા મોટી થશે ને એટલે એના પણ હું ઉપયોગ કરીશ, એ વસ્તુ તમને દેખાડીશ. અને એ એલોવેરાનું ઓલું એક પાકું પાંદ અસલ મોટું લઈ અને આપણે સુધારી લેવાનું બે સાઈડના કાંટા કાપીને, અને એમાં મીઠું લગાડી અને એ ધોઈ અને પછી એમાં મસાલો ચડાવીને અથાણાની જેમ આમ ખાલી આપણે કાચું કરતા હોય ને સલાડ, એવી રીતે મીઠી કુવાનું શાકે ખાય લોટવાળું, અને એ રીતે અથાણું થાય. મારા પપ્પા બહુ જ કરતા, જે અત્યારે હાલમાં આપણી વચ્ચે નથી, ગુજરી ગયા છે. આજથી પંદર પંદર વર્ષ થયા હશે, ચૌદ પંદર, હા પંદર વર્ષ થયા હશે પપ્પા ગુજરી ગયા છે મારા. એ બહુ મસ્ત મજાનું કુંવારનું કરતા. અને આપણે આ જો મીઠો લીમડો છે એ તો હમણાં વિડીયોમાં તમે જોયો જ હશે. અને આ છે આપણી લીંબુડી, જો આ આ લીંબુડી છે. અને આ જો કોકે કાપી નાખ્યું છે, જો કટકો આ કોક કોને વાત દીધું બેવડું આ, તો એ મસ્ત ફ્રેશ થઈ ગઈ છે. અને આ છે આપણી લેમન ગ્રાસ કહેવાય, શું કહેવાય આ આરતી મામીએ દીધું ગ્રીન ટી કહેવાય, ગ્રીન ટી કે આપણે ચામાં નાખવાના છે.
લેમન ગ્રાસ.
આના પાંદ હોય ને એને ચામાં નાખીએ તો મસ્ત ટેસ્ટ આવે છે. અને હાલો હવે આપણે ક્યારે ફાઇનલી પાઈ લઈએ, નકર લાઈટ પાછી વહી જાય.
માણા કે કે આ ક્યારે પવન કઈ ના હું લેક્ચર દેવા માંડ્યા ભાઈ.
<laughs> ના ના હાલો આઈ નોડી ક્યારે પાવા જ છે.
હાલો મારો બંબુડો એમ હું બીજું.
જો હવે છે ને વિવેક ગયો છે ક્યારે પાવા, તો જો ઓલા જે ટપુડક ટપુડક જો આ રોપડા છે એની દયા ખાજે હો. જો આ રહ્યા ઝીંગા ઝીંગા લીલા લીલા બે દેખાય ને, જો એક આ અને એક આ. વિવેકભાઈ કામ ના બહુ મજા આવે ભીનું થવાની, એમ કે વરસાદની વાટ જોઈ જોઈને થાય કા, પણ અંતે વરસાદ હજી આવ્યો નહીં, એટલે હવે આપણે ક્યારે ફાઇનલી પાઈએ ને તો અહીંયા થાય એમ છે. અને જો આ વિવેકભાઈ આપણે હેલ્પ કરે છે.
વાહ, મસ્તીનું કામ બનાવ્યું. હવે એમને છું હાથ ના રાખ આડો, એમને રાખ દે એટલે હરખું નીકળે, પાણી આવી જાય ખાય ભાઈ. હા એમ આ સાઈડ આ સાઈડ પવાઈ ગયું. હા એમ ન્યા રાખ એટલે એને ઓલે થઈ જાય. જતા કચરાનો ઢગલો પડ્યો છે, એ આજે લેવાનો રહી ગયો, વાર આવી ગયો, ખાલી કચરો ઉપાડવાનો રહી ગયો છે. જો આ બિચારો આપઘાત કરી ગયું છે, આને જરાક આપણે હરખું કરવું પડશે. હા હવે રહી ગયું.
કેવા દિવાલમાં કદડો નીકળે જોતા જો દિવાલમાં જોજે, વન ટુ થ્રી.
હે કદડો જ નીકળે ને, ધૂળું જોઈ રહ્યો કે આ બધું વરસાદ આવે તો થાય ને, કદડા મૂર જાય નહીં. <laughs> વરસાદ આવે ને તો વરસાદ ધોઈ દઈએ તો થાય ભાઈ. હવે ઘરમાં પાણી પાવાનો વારો આવી ગયો છે. ઘરની અંદર ક્યારા છે એમાં અટાણે ઝાડવાઓને બિચારાને પાણીની ખાસ જરૂર હોય. વેગ ઝાડવામાં પાવાનું છે.
આ માઇન્ડમાં જો ઘર બનાવવું.
જો હવે આપણે આ ક્યારાનો વારો આવી ગયો છે. જો કેવા મસ્તીના ઝાડવા છે. હવે વરસાદ આવે ને તો બધા છે એનાથી પણ મસ્ત થઈ જાય. જો છે ને આ મસ્તીનો ક્યારા ભરી દેજે પાણીના. અને અહીંયા જો માનસીબેન લેસન કરે છે ને લેસન બાકી છે એટલે શ્રદ્ધાબેન આપણે હેલ્પ કરે છે. હેલ્પ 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 કહેવાય, હેલ્પ હેલ્પ. અને આપણી ભાષા મદદ કરે કયો ને ભાઈ, હેલ્પ જ છે, હેલ્પ જ છે કા.
હા,
અને આ છે ને આપણી દાળમીનું ઝાડવું છે અને જો એમાં દાડમ આવ્યા છે. જો હા કાંટા હોય આમાં, જો એ રહ્યું જો છે ને
એ કાંટા હશો, ધ્યાન રાખજો. ના, મને નથી લાગ્યો. તે હતો એક પૂછી લ્યો. આ જો આ
મસ્તીના દાડમ આવે છે. દાળમી તો હજી બહુ મોટી નથી, જો દિવાલે ટૈપી નથી, ઝીણકી જ છે, તો એમાં દાડમ આવી ગયા છે.
હા,
<laughs> જો હવે બી બીજા નહીં ત્રીજા નહીં ચોથા, એને માથે તો ના એમ કર બિચારાને.
મેં પકડ્યું છું જો.
આવી રીતે આપણે આજે ક્યારા પાવાનું મસ્ત મજાનું કામ કર્યું, મસ્ત ઝાડવા વાવ્યા, વૃક્ષારોપણ અને વૃક્ષને પાણી પાવાનું કામ આપણે આજે સારામાં સારું કર્યું. વિડીયોમાં બન્યા રહેજો. જોઈ લે છોકરીઓ રમે હતી, પડતી ના અહીંયા.
ચાલો પકડ અમને.
હું રમો છોકરીઓ? હા